Good morning Amba Amba.
Good morning.
હમ હાલો, વાગ્યા છે સવારના સવા સાત. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સવા સાત અને એ બાપરે, ને રિયા જાગતી હોત ને તો ચાવીનું યાદ કરાવો, ધક્કો લાંબો થઈ જાય. હે, ચાવી ભૂલી ગયો. જાઉં છું શૂટમાં જોડિયા. જ્યારે મોડું થતું હોય ને ત્યારે હકીકતે બધી બાજુ મોડું થાય. સાંજે સાત વાગે નીકળવાનું હતું મારે, સવારે સાત વાગે નીકળવાનું હતું, એની જગ્યાએ વાગ્યા છે અત્યારે હવે સાડા સાત. આજે કેટલા સમય પછી હું જામનગર રોડ ઉપર શિવશક્તિ હોટલમાં આવ્યો છું નાસ્તો કરવા. પોણા આઠ જેવું થઈ ગયું છે, એટલે મેં કીધું પછી આગળ ક્યાંય સારું ઓપ્શન નહીં મળે, અહીંયા જ કંઈક ખાઈ લઈએ. થેપલા, મરચાં, અથાણું, કઢી કઢી અહીંયા આપે છે. હમ ઘણા વર્ષો થઈ ગયા કે હું રાતે નીકળતો નથી બહાર. બાકી અહીંયા રાતના અમે બધા ફ્રેન્ડ્સ છે ને ત્રણ ચાર વાગ્યા સુધી સવારના બેસતા, એટલે સેટરડે સન્ડેના વીકેન્ડના નાસ્તો પાણી કરતા હોય ને ઉજાગરા કરતા. હમ હમ સવારના અમે નવ વાગે પહોંચી ગયા હતા આ જગ્યાએ અને અત્યારે સાડા અગિયાર વાગ્યા છે. અને અહીંયા જ્યારે બી હું આવું શૂટિંગ માટે એટલે લગભગ બે ચાર વાટકા આવા ખાઈ જાય, કેમ કે આ વસ્તુ છે ને રાજકોટમાં કદાચ જ ક્યાંક મળતી હશે. કોટી આઈસ્ક્રીમ છે, પણ અમે જોડિયામાં આવીને અહીંયા મેઇન એમનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે તાજે તાજો જ બન્યું હોય અને તાજે તાજો જ અમે ખાતા હોય આઈસ્ક્રીમ. હજુ એટલી વારમાં ઓગળી ગયો, અત્યારે ફ્રીઝરમાં વયો ગયો જમાવા માટે. પણ આ જો તમે ડ્રાય ફ્રૂટ અને મલાઈ જેવું લાગે છે ને. હમ સાધુ વાસવાણીમાં ક્યાં મળશે?
Ganesh Kothi ice cream.
Ganesh Kothi ice cream, Sadhu Vaswani સ્કૂલની બાજુમાં, ગાર્ડન સિટીની સામે, શિલ્પન ટાવરમાં ગણેશ કોઠી આઈસ્ક્રીમ.
ચાર જ ફ્લેવર બનાવે છે, ચારે ચાર જોરદાર હોય છે. અત્યારે અમે કાજુ કિસમિસ ખાધો ને,
કાજુ કિસમિસ ખાતો.
અને આખી મેકિંગ પ્રોસેસ કેવી રીતે બને છે એ તમારે જોવું હોય તો ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર આપણે મૂક્યું છે. કોટી આઈસ્ક્રીમ છે એટલે હું બતાવું છું, કેમ કે એકવીસ વર્ષથી ભાઈ આઈસ્ક્રીમ બનાવે, જૂની જે રીત હતી ને એ જ રીતના. મસ્ત છે હો ભાઈ. કાલે ઘરે બાસુંદી બનાવી હતી ને એનાથી ને જોરદાર આઈસ્ક્રીમ લાગે છે. આને ઓગાળીને પી લેવાની જરૂર હતી, બાને મજા આવી જાય. હમ હા, બરોબર.
વાગી ગયા છે બાર અને બા બેસી ગયા છે જમવા. અહીંયામાં ભગવાનને થાળ ધરાઈ ગયો છે, રોટલી, બટેટાનું શાક અને સિઝનનો પહેલો કેરીનો રસ. કેવો લાગ્યો બા રસ?
રસ સરસ છે હો. મને ખાટી નીકળશે પણ ખાટી નથી.
હમ બટેટાનું શાક તો અમે ખાલી ફોર્માલિટી માટે બનાવ્યું છે, બાકી રસ રોટલી હોય તો અમારે કાંઈ ન જોઈએ.
આ પિક્ચર જોતા હોય એવી રીતના શું આખો દી આ ખોલીને બેહી ગયા આવું છો?
બસ, ચિત્ર જોયે રાખી.
આ સામે છે એની કોઈને કદર નથી.
પણ સામે હતા એ હવે આવ્યા.
દોઢ વાગ્યો છે ને હું આવી ગયો છું ઘરે.
હા,
હમ જમી લીધું?
જમી લીધું.
મોજ.
તમને ખબર છે કે સાડા બાર એકની વચ્ચે.
હા
બસ.
સારું. હરખા બેહો, કમરમાં ભાઈ દુઃખ છે. આમ થોડાક ઉપર જઈને ટેકો દઈને બેહો.
હા.
હમ શાક હવે મસ્ત બનાવ્યું છે છાલ વાળા બટેટાનું.
હમ.
હમ સાસુમાં તમારી છોકરી જો તમે માસ્ટર થઈ ગઈ છે. કેરીનો રસ સિઝનનો પેલો ત્રણે
અમે આજે કીધું હતું કે બટેટાનું શાક ન કરીએ, કાલે આપણે બટેટા ખાધા હતા, પણ આનંદ કે ના, મને રસ હારે તો બટેટાનું શાક જ ખાવું છે. એટલે અમને થયું કાંઈ વાંધો નહીં, હાલો આજે પહેલી સિઝનનો રસ છે તો બટેટાનું શાક હારે ખાઈ મજા આવશે.
આજ મજા આવી ગઈ.
હમ
મસ્ત શાક એવું જોરદાર બન્યું. ભાખરી હોત ને આની હારે તો ઓર મોજ આવત. જોરદાર. વાગ્યા છે પોણા બે. મસ્ત જમી લીધું છે આજ. ઘણા ટાઈમે મસ્ત બટેટાનું શાક બન્યું હતું ભાઈ, જોરદાર. ને આવો પ્રેમ હોય માનો, જોવો તમે, જે સામે હોય ને એની ચિંતા ન હોય. એનું કારણ છે કે તો સામે જ ન હોય ત્યારે બધાની એના ચિંતા હોય. હું બહાર ગામ હોય તો મારી ચિંતા હોય. માનો પ્રેમ આવો હોય. હવે એક કલાક રાહ જોવાની છે. ત્રણ વાગે કીધું છે. એસી પાછું બગડી ગયું છે, કુલિંગ વયું ગયું છે અને ગેસ જ વયો ગયો છે, એટલે એનો મતલબ હજી લીકેજિંગ થાય છે. એટલે ત્રણ વાગે આવીને જોઈએ હવે શું કહે છે ભાઈ. સરખું થઈ જાય તો સારું. ગઈ ઉનાળાની સિઝન તો આખી અમારી બહુ ખરાબ હતી. જે રેગ્યુલર બ્લોગ જોવે છે ને ખ્યાલ છે, હોલમાં આવીને બે વાર તો સૂતો છું. હવે આ સિઝન જોઈએ હવે કેવી રહે છે મારી. થોડીક વાર આરામ કરીશ, ત્રણ વાગે આવી જાય પછી તો સાંજે વળી પાછું શૂટ ચાલુ છે આજે.
અમારા સાદા થેપલા, બાપુજીનો તીખો રોટલો, તીખા થેપલા, બાને ગરમ દહીં.
વૈશાખ મહિનામાં અખાત્રીજ આવશે.
હે
એ વૈશાખ મહિનામાં હવે અખાત્રીજ આવશે.
હમ બા બેસી ગયા છે જમવા. બાના ફેવરેટ થેપલા અને દહીં.
હા,
આજે પૂરું થયા બા નવરા, આજે પૂરી થઈ બાની નવરાત્રી, એટલે બાના ફેવરેટ મેથીના થેપલા.
પરફેક્ટ.
મેથીના હોય કે સાદા કા બાને થેપલા ભાવે.
મેથી ના હોય, સાદા હોય, મસાલા હરખા થયા હોય એટલે સારા થાય.
હમ
જોયું ને, અત્યારે વિડીયો ચાલુ છે તો પાછું બંધ નથી થતું.
એને ખબર પડી ગઈ છે.
અહીં કાંઈક તો છે જ, મારે લેણા દેડી નથી આની યાર. વાગ્યા છે રાતના સાડા દસ અને એક જગ્યાએ શૂટ પતાવીને હવે લાસ્ટ શૂટમાં આવ્યા છે, ફ્રૂટ ગોલાનું શૂટ કરવા. બતાવું તમને, જો બધા અલગ અલગ ફ્રૂટ્સ છે. ઓહો, આમ જોવો તમે, તરબૂચમાં બને છે આ ગોલો રાજકોટની અંદર. બાકી બારે તો તમે જોઈ જ શકો છો અહીંયા. હા, ચાલો, આજનો દિવસ બહુ બિઝી શેડ્યુલ હતું. વાગી ગયા છે રાતના બાર અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.